વડોદરાના આધાર હોસ્પિટલમાં નર્સ પર વિધર્મી દ્વારા કરેલ દુષ્કર્મ કેસમાં લવ જેહાદના એંગલથી પણ તપાસ થશે. વડોદરાના ગોરવાની આધાર હોસ્પિટલમાં નર્સ પર વિધર્મી દ્વારા દુષ્કર્મના કેસના મામલે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું હતું કે ગત 15મી જાન્યુઆરીએ વાસી ઉત્તરાયણના દિવસે આ ઘટના બની હતી. ભોગ બનનાર યુવતી દ્વારા સાથી કર્મચારી પર દુષ્કર્મના આરોપ લગાવવામાં આવ્યા છે. હજુ સુધી આ ઘટનામાં સીસીટીવીમાં કંઈ નક્કર સામે આવ્યું નથી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આરોપીનું નામ અશરફ ચાવડા છે અને મૂળ કોડીનારનો છે. છેલ્લા 10 વર્ષથી હોસ્પિટલમાં જ ફરજ બજાવે છે. ડોક્ટરે સપોર્ટ કર્યો છે કે નહીં તેની તપાસ પણ હાથ ધરાશે. આરોપી અશરફ ચાવડાની ધરપકડ કરી લેવામાં આવી છે અને લવ જેહાદના એંગલથી તપાસ થશે. 28 વર્ષીય આરોપી અશરફ ચાવડા પરિણીત છે. ડોક્ટરની પણ પૂછતાછ હાથ ધરાશે.
એ તપાસનો વિષય છે. સીસીટીવી કેમેરા મેળવી અને આ સીસીટીવી કેમેરા ચાલુ છે કે બંધ અને બંધ છે તો ક્યારથી છે એ તમામ તપાસ કરવામાં આવશે.
હમણાં સુધી કેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા છે? કોઈ કર્યા છે ખરી હમણાં સુધી સીસીટીવી?
કારણ કે હાલ સુધીનો જે બનાવ છે એમાં ભોગ બનનારની વિગત, ભોગ બનનારનો મેડિકલ કરાવવાનું, આરોપી હાથ કરવાનું કામ અને આરોપીને મેડિકલ કરાવવાનું કામ વગેરે કામ કરવામાં હોય, સીસીટીવીની તમામ વિગત લઈ લેવામાં આવી છે અને એક્સપર્ટ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવશે.
મેમ, આરોપીનું નામ શું છે અને ક્યાંનો છે આરોપી?
આરોપીનું નામ અશરફ ઝીણાભાઈ ચાવડા છે, મૂળ કોડીનારનો છે અને છેલ્લા 10 વર્ષથી આ હોસ્પિટલની અંદર કામ કરતો હતો.